ફતેપુરા તાલુકાના ઘુગસ ગામે ચાર ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા જાહેર સભા યોજી આદિવાસી ભીલ સમાજમાં થતા ખોટા ખર્ચાઓ ઘટાડવા ગ્રામજનોની સર્વસંમતિથી બંધારણ ઘડવામાં આવ્યું ફતેપુરા તાલુકાના ગુગસ ગામે આજરો તારીખ એક બે બે હજાર ચોવીસ ના રોજ આદિવાસી ભીલ સમાજમાં થતા ખોટા મોટા ખર્ચાઓ જેવા કે દહેજ દારૂ અને ડીજે બંધ કરવા ગ્રામજનોની સર્વસંમતિથી નવ બંધારણ ઘડવામાં આવ્યું આ નવા બંધારણ મુજબ કન્યાના લગ્ન ખર્ચ પેટે લેવાની રકમ રૂપિયા એક લાખ એકાવન હજાર પાંચસો એકાવન ઘરેણામાં ત્રણ તોલા સોના 500 ગ્રામ ચાંદી તેમજ ખાસ કરીને ડીજે ની બાબતમાં ગ્રામજનોની વિશેષ સંમતિ લેવામાં આવી ત્યારે ગ્રામ લોકોએ 100% સંમતિ આપતા સર્વસંમતિથી ડીજે સદંતર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો તેમજ આ બંધારણનો ઉલ્લંઘન કરી કદાચ કોઈ ડીજે લાવે તો ડીજે લાવનારને દંડ પેટે 50000 સમાજ તરફથી દંડ કરવામાં આવશે અને સમાજ બહાર કાઢી મૂકવામાં આવશે અને ડીજે લાવશે તો તેમના પ્રસંગમાં સમાજનો કોઈ પણ વ્યક્તિ હાજરી આપી શકશે નહીં ગ્રામ ખર્ચ ત્રણ હજાર ભાગજેડના વડ પક્ષથી ત્રણ હજાર અને કન્યા પક્ષ તરફથી પચીસો રૂપિયા નક્કી કરવામાં આવ્યા જમણવારમાં દાળ ભાત કંસાર અને સગવડ હોય તો કંસાના બદલે ગુંડી રાખી શકાશે જાહેર સભામાં ઘુગસ ગામના વતની અને ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ મગનભાઈ પારગી ઘુગસ જિલ્લા સભ્યશ્રી પ્રતાપભાઈ પારગી ભરતભાઈ વાલુભાઈ સુક્રમભાઈ ગ્રામ પંચાયતના તેમજ પારઘી નડવા ખૂટા બિલવાડ આ ચાર ગ્રામ પંચાયતના આગેવાનો તેમજ વડીલો હાજર રહ્યા હતા ગ્રામજનો તેમજ પંચોની સર્વસંમતિથી આ બંધારણ ઘડવામાં આવ્યું અને તેનો ચુસ્તપણે પાલન કરવામાં આવે તેવી ગ્રામ લોકોએ આગેવાનોને જણાવ્યું હતું આ જાહેર જાહેર સભાનો આભાર વિધિ નિલેશભાઈ પારઘીએ કરી હતી આ બંધારણનો અમલ પણ તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ ગુગસ ગામના હોળી ફળિયામાં રાત્રિના સમયે લગ્ન પ્રસંગમાં ડીજે વાગતું હતું ત્યારે ગ્રામજનો તેમજ આગેવાનોની રજૂઆતને ધ્યાને લઈ ફતેપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટાફ સ્થળ પર આવી ડીજે બંધ કરવામાં આવ્યું તેમજ ત્યાંથી ડીજેને હટાવી લેવામાં આવ્યું બંધારણ ઘડવાની તારીખથી જ ગુગસ ગામે બંધારણનો ચુસ્તપણે અમલ કરવામાં આવ્યો રિપોર્ટર કિરણ ડામોર બોધિક ભારત ફતેપુરા